જામનગર શહેરમાં આંગણવાડી કાર્યકરો અને સહાયિકાઓએ આજે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય સમક્ષ વિવિધ માંગણીઓ માટે આવેદનપત્ર પાઠવ્યું છે. પોષણ ટ્રેકર એપ અને એફઆરએસ સિસ્ટમથી વધેલા કામના ભાર તથા લાભાર્થીઓને થતા વિલંબ અંગે રજૂઆત કરવામાં આવી. આવેદનમાં જણાવાયું છે કે પોષણ ટ્રેકર એપ અને એફઆરએસની તકલીફો કાર્યક્ષમતા પર અસર પાડી રહી છે. ટીએચઆર વિતરણમાં વિલંબ થાય છે, નેટવર્કની સમસ્યા અને નોન ફંક્શનલ mobile જેવી તકલીફો પણ રજૂ કરવામાં આવી છે. સાથે સાથે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આધાર વિના તમામ લાભાર્થીઓને પૂરક ખોરાક આપવાની પણ માંગ ઉઠાવવામાં આવી છે.
હું જોશી સાવિત્રી, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ, જામનગર જિલ્લો, અને રાવલસર ગામમાં 109 કેન્દ્રમાં હું આંગણવાડીમાં ફરજ બજાવું છું. અમારા પ્રશ્ન આજના એ છે કે બીએલઓની કામગીરી અને એફઆરએસની કામગીરી અમારી માથે સરકારે બેસાડી છે, એ અમે કામગીરી કરવા માગતા નથી. જેથી કરીને અમે સરકારને નમ્ર વિનંતી કરી છે કે આવા આવા કામગીરી અમારી માથેથી થોડીક ઓછી કરે અને અમારા પગાર વધારા કરે, અમને માનદ વેતનમાં છીએ તો અમને કાયમી કરે અને મોંઘવારીમાં વધારો કરે. અને કામગીરી એટલી બધી છે, શિક્ષણ આપવામાં આવે છે જે પાપા પગલીનું, એ શિક્ષણમાં પણ અમે કંઈ કામગીરી કરી શકતા નથી. તો સરકારને અમે નિવેદન એ કરવા માગીએ છીએ કે સરકાર જો ભવિષ્યની પેઢીનું વિચારતી હોય તો આ કામગીરી સરકારે અમને ન દેવી જોઈએ અને બાળકોની માટે સતત અમારું ઓબ્ઝર્વેશન રહે એવી અમે સરકારને નમ્ર વિનંતી કરી છે, જેથી કરીને આવતીકાલનું ભવિષ્ય સારું બને.